એટલે હું તમને બધા ને શાંતિ થી મીડિયા મિત્રો ને હું કહીશ બધું

બેન તમને બહુ થઈ ગયો જે હોય તમને કહો બેન તમારી આંખોમાં દેખાય આવે છે કે જે વસ્તુ છે જે છે તમારી સાથે જે ઘટના છે અમને પણ ખ્યાલ છે પરંતુ રીઅલમાં એક વખત તમારે તો બોલવું પડશે શું હકીકત હા જે જે છે હું પણ અત્યારેને પ્લીઝ સર માંગો છે અમે સમય માંગો છે આનો જવાબ સમય માંગો છે

પણ કેક ને કેક હું અત્યારે એ તમે ડર માં જો કોઈ તમને ના ડર માં નથી પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી નો તમે બેડા તમે એનાતરવા આચાર્ય સાથે તમારો સાથ તમારી વાત કરી ને બિના બે बिहार પહોંચાતા बिहार ખાતે હું હતા સુ ચર્ચા થઈ સુ સંકલનમાં શું વાત થઈ હતી

મિત્રો એ કઈ પણ સારું સાસું બધુંય લખ્યું છે તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ નો જોઈએ હું તમારા માધ્યમથી કહું છું કે આટલી લખવું જોઈએ હું ન્યાય ગરીબ માણસો ન્યાય લેવા ગઈ હતી પણ આ ખોટું વાંચું તો એના માટે પણ હું તમને કઉ છું બધા સોમનાથ ગયા તા તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી કેમ ભેગું થાય તમે જોવો ને

આને કહીએ આને બે બે એક બે છે ખરા અંદર ત્યાંનો હાલો નમસ્કાર થઈ ગયો